નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો KHEDUT VIKAS YouTube channel. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો આજે રવિવાર. તો આજનું ડુંગળી બજાર કેવું રહેવાનું છે અને આજે મિત્રો બધા જ માર્કેટ યાર્ડો બંધ છે, એટલે છેલ્લી હરાજી મુજબના આપણે ભાવ જોવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સમય ન લેતા હાલ શું ચાલી રહ્યા છે તમામ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવ તે આપણે જોઈ લઈએ. મહુવા એકસો પચાસથી સાતસો ને એકોતેર રૂપિયા, ભાવનગર એકસો પંચાવનથી છસો ને ત્રેપન રૂપિયા, ગોંડલ બસો એકથી એક પાંચસો એકાવન રૂપિયા અને વિસાવદર એકસો પચીસથી ચારસો ને એકત્રીસ રૂપિયા. ધોરાજી એકસો પચાસથી પાંચસો ને એક્યાસી રૂપિયા, મહુવા બસો પંદરથી પાંચસો એક્યાસી રૂપિયા. મહુવાના ભાવ છે મિત્રો સફેદ ડુંગળીના છે, જે અહીં સ્ક્રીન ઉપર બતાય છે. સાથે સાથે લાલ ડુંગળી અને સફેદ ડુંગળીમાં વાત કરીએ તો શનિવારે મિત્રો ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. ઓલ ઓવર માર્કેટમાં વાત કરીએ તો ડુંગળીના ભાવમાં છેલ્લા કેટલાક દિવસોથી બસોથી ત્રણસો રૂપિયાના ઘટાડા વધારા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને સફેદ ડુંગળીમાં તો નાના મોટા ઘટાડા ચાલી રહ્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું આવા જ એક બીજા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. અસ્તુ, જય હિન્દ.